Hello guys, welcome to my YouTube channel. હું છું અક્ષય સોલંકી. અમે આવી ગયા વડોદરા નારિયેળ કાપવા. અમે અટાણે નારિયેળ તો આ રોપડામાંથી કાપી નાખ્યા, હારવા વાળા હારે. તમને બતાવું જો, એવડા એવડા ઝાડવા છે. અટાણે બધીમાં માલ કપાઈ ગયો. ટ્રેક્ટર ભરવાનું છે આજ તો. છે ને બધીમાં લીંબુ હબાવ છે. અમારો બગીચો, આ ઉપરનો ફાલ જો. બહુ છે ને. મારા કાપવા વાળામાં બેઠા બાલાભાઈ વાઝા, પ્રદીપભાઈ સોલંકી. આ છે ને કાપિયા, વાહણો બાંધીને કાપે. અમારા ભરતભાઈ આવે, ભરતભાઈ અહીંના માણસ છે. ક્યાં ગયેલા? અમારે હેઠ કહેવાય ભાઈ અહીંના તો. હવે છે ને, હાલો તો ભરી બતાવીએ તમને, પછી ભરીએ ત્યાં પાછો ઢીકલે જાઉં, ત્યાં ઢીકલો બતાવીશું કેટલા કપાણા. મળીએ બીજા વિડીયોમાં. હેલો ગાઈઝ, તો અમારા નારિયેલ કપાઈ ગયા. અહીંયા હારવાના ચાલુ કરી દીધા. અહીંયા હારે. હો, આ એક ઢગલો હારવા વાળાથી હારે. હું જાઉં, તમને બીજા ઢગલે બતાવું. હારીને ઢગલો કર્યો એટલે અહીંયા હાર્યા, એટલે અહીંયા હાર્યા. મારે ડીટલા પડે લાખાભાઈ વાઝા, સાફ કરવા વાળો માણસ છે. કેટલા થઈ ગયા ભાઈ?
આવો, આવો અક્ષયભાઈ.
હવે અહીં જે ટ્રેક્ટર ભરવાનું છે અને બતાવીશું. હાલો, તો ફાઇનલી અમારા 4000 નારિયેલ કપાઈ ગયા. આ ભરાઈને ટ્રેક્ટર નીકળી ગયું. અમારા લાખાભાઈ જો બધી માલ પેક કરી લીધો. તો વિડીયોને લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો, મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી, જય સોમનાથ.